તત્વસાર ત્રિલોકમાન ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મદ એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. હરિ ગુરુ સંત કૃપા કરે હરે સકળ સંદેહ, પરમ પુરુષ પરમાત્મા તાસો લાગે નહીં. નેહ વિના હરિ નહીં મળે ને કરીએ કોટિક ઉપાય, બીજા સાધન યાદ રે હિરદો શુદ્ધ ન થાય. સદગુરુ ભગવાન કી જય, પરશુરામ મહારાજની.
ભગવાન કી જય, મહારાજ કી જય.
એકવાર થોડું કીર્તન લઈ લઈએ. બધાએ સતત સત્સંગ સાંભળ્યો છે તો બે હાથ ભેગા કરજો બધા અને તાળી પણ પાડજો. બે હાથ પ્રેમથી ભેગા કરજો, ભાવથી બોલજો બધા, એમ લાગે કે આપણે ભજનમાં આવ્યા છીએ. સાથે ઝીલાવજો માઇકમાં પણ. સદગુરુ મહારાજની જય હો. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
જો તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
જો તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
જો વાતો કરો તો મારા રામને રે, બીજી વાતો ના હોય જો.
હજુ બરાબર તાળી નહીં પડતી, અડધા જ તાળી પાડે છે. ખરેખર હમણાં વાઘેશ્વરી માતાને સંભાળવા પડશે. માતાજીને આટલો સુંદર મહિમા છે, આપ ખૂબ આનંદથી આટલો સરસ લાવો લઈ રહ્યા છે, તો ખૂબ ભાવથી તાળી પાડજો. બે હાથ જોરદાર ટકરાવજો. બે હાથ ભેગા થાય તો બીપી કંટ્રોલ થાય, લોહી ફરતું થાય, ગોઠિયો થઈ હોય તો ઓગળી જાય અને નસ નસ પણ તમારે ખુલી જશે, કદાચ તો એટેક નહીં આવે. જોરદાર તાળી પાડો. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
જો તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો.
હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
જો વાતો કરો તો મારા રામને રે, બીજી વાતો ના હોય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો?
એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
જો બાળપણમાં ધ્રુવજીને પ્રભુ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
તો બાળપણમાં ધ્રુવજીને પ્રભુ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો.
જવાની જવાનીમાં ઘણો ફેર છે રે, જવાની કોને કહેવાય જો?
ઓ જવાની જવાની માં ફેર છે રે, જવાની કોને કહેવાય જો.
વાય જો. જવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે, જવાની એને કહેવાય જો.
જો જવાની માં મીરાબાઈને શ્યામ મળ્યા રે, જવાની એને કહેવાય જો.
બસ, હવે તાળી ના પાડતા હો, ફરી કહું ત્યારે પાડજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પરમ પૂજ્ય સંત શિરોમણી એવા બાપુના સાનિધ્યમાં પરમ પૂજ્ય બાપુના અધિષ્ઠાન પદે માતાજીનો કંઈક એવો શુભ આશીર્વાદ આ વ્યવસ્થાપક કમિટીના હૃદયમાં વાસ થયો છે ને એમને જે સદવિચાર આવ્યો ને એમાં સંતોની પધરામણીનો જે કાર્યક્રમ ઉમેર્યો. સંતનું દર્શન, સંતનો સંગ થવો બહુ દુર્લભ છે. તમે બીજું બધું કરી શકો પણ સંતને લાવી ના શકો, કેમ કે સંત ઓળખાય નહીં. એ તો સંત જે હોય એ જ સંતને જાણી શકે. પણ જે જે સંતોની આજે પધરામણી થઈ છે, એમના ચરણ રજ પડ્યા છે અને એમના આશીર્વાદથી હું કહું છું, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવો સહેલો છે. કદાચ ત્રણ દાડા ચાર દાડા તમને શ્રમ પહોંચે અને ત્રણ દાડા પછી પૂરું, પછી તમારે કોઈ આટલું બધું ટેન્શન રહે? ત્રણ ચાર દાડા જ રહે ને લોડ. અને મોણસમાં પ્રતિષ્ઠા કરવી હોય તો મૂર્તિમાં પ્રતિષ્ઠા કરવી સહેલી છે, પણ માણસમાં પ્રતિષ્ઠા કરવી હોય તો આ કાઠું છે કે આ કાઠું છે? કયું કાઠું છે? આપણામાં સાહેબ હાઈઠ હાઈઠ વર્ષ થયો, ઘરમાં હજુ આપણો પોતાનો સ્વભાવ બદલાણો, પરિવારમાં એકતા નથી. ઘણાને હાઈઠ હાઈઠ એસી એસી સિત્તેર વર્ષ થયા, હજુ કે હોય એમ બોલતો આવડતું નથી, હજુ અમને બોલતો આવડતું, હજુ ઘરમાં એકતા નથી. વિચાર કરો. અને હું એટલે બાપુને કોટી કોટી વંદન કરું છું, સંતોને વંદન કરું છું કે આ પ્રતિષ્ઠા ત્રણ દાડાની છે સાહેબ, સદગુરુ મહારાજની છેલ્લા શ્વાસ સુધી પ્રતિષ્ઠા છે સાહેબ. આ સંત છે ને છેલ્લા શ્વાસ સુધી આગળ મહારાજે વાત કરી, મહેન્દ્રરામ મહારાજે, કે સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ પરમારથ કે કા ચારો દરિયા દે. આ સંતોએ પરમારથ માટે એટલો બધો પ્રચંડ પુરુષાર્થ આદર્યો છે ને, તમે વિચાર કરો કે એક માણસનો સ્વભાવ બદલવો હોય, તમે આખા ગામની શાળાના શિક્ષકોને ભેગા કરો, આખો સમાજ ભેગો કરો સાહેબ, સરકાર ભેગી કરો, એક માણસ સુધારી નહીં શકે. સુધારી શકે છે? આજ સુધી રેકોર્ડ જુઓ તમે, એક માણસ સુધારેલો હોય એવું સરકારના ચોય ચોપડે ચડતું. પણ સંતના આશીર્વાદ જેને મળે છે ને સાહેબ, એ જેસલ જાડેજા જેવો અઘોર કર્મોનો કરનાર હોય, વાલિયા લૂંટારા જેવો હોય, અધમથી અધમ, જેને કદી પાપ છોડવાની ઈચ્છા ના થાય, વ્યસન છોડવાની ઈચ્છા ના થાય, એવા ચમત્કાર સાહેબ સંત કરે છે કે આખા ગામને માને અમને આવે કે આ માણસ સુધરે, એવાને પણ મહારાજે સુધાર્યા છે. એનું જીવન પોતાનું તો બદલ્યું છે, પણ એકનું બદલાય એટલે આખા પરિવારનું, આખા સમાજનું, બધાનું સારું થાય. શક્તિનો મહિમા છે, શક્તિની પ્રત્યે આસ્થા છે, શક્તિનું ફળ અનેક ગણું તમને મને મળે. હું રસ્તામાં આવતો તો મેં એક સ્તુતિ સાંભળી વાઘેશ્વરી માતાજીની. ત્યારે એ સ્તુતિમાં કહે છે, વારે ચડજો, વારે આવજો માં વાઘેશ્વરી, વારે આવજો, મારી વારે આવજો. કેમ મારી વારે નથી આવતા? બધાના વારે, મારી વારે કેમ નથી આવતા? ત્યારે કહે છે, મારો અપરાધ હશે કંઈક મોટો, મારો અપરાધ હશે કંઈક મોટો. સાહેબ, તમારામાં પડેલી શક્તિ તમને સાથ ના આપતી હોય તો સમજવાનું અંદર કોઈક ને કોઈક અપરાધી છો તમે, છો છો ને છો. પરમાત્માએ તમને મને ખૂબ શક્તિ આપી છે. તમે જેના ઉપર હાથ મેલો ને એનું સારું થઈ જાય, તમારો સ્પર્શ થાય, તમારી વાણીથી કોઈનું દુઃખ ઓછું થાય, કોઈને કોઈની બુદ્ધિ પવિત્ર થઈ જાય, કોઈના વિચારો બદલાઈ જાય. પણ આ શક્તિ કેમ આપણામાં પ્રગટ નથી થતી? કે છે વારે આવો મારી માં, વારે આવો, મારી વારે ક્યારે આવશો? હું કંઈક અધમ છું, હું કંઈક નીચો છું, મારી બુદ્ધિ શરણાગત નથી થતી એટલે તમે નથી આવતા. મને ખબર છે કે મારામાં હજુ મારા કુકર્મો સુધરતા નથી. કે છે મારી વારે આવો, ક્યારે આવશો મારી વારે? મારી બહુ કસોટી ના કરશો. કે છે વારંવાર સ્તુતિમાં શું કે છે? અનુપસિંહ વાઘેલાએ સ્તુતિ ગાયેલી છે. કે છે મારી બહુ કસોટી ના કરતા, અને કસોટી કરવી હોય તો મને ભક્ત પહેલા જ બનાવજો. કે છે મને પહેલા ભક્તિ આપજો, પછી મારી કસોટી કરજો, સીધી કસોટી કરતા નહીં. મારી વારે આવો. કે છે જો આવો મહિમા ગવાતો હોય ને તમને તમારી ભૂલ દેખાતી હોય અને તમે સ્તુતિ કરતા હોય કે આટલી બધી શક્તિ આપણા ઉપર કૃપા કરી રહી છે, પણ આપણું ભાગ્ય કેમ ઉદય નથી થતું, આપણા હાથે કેમ સારા કાર્યો નથી થતા, આપણને શું તકલીફ છે? તો એના માટે સંતો આ ભૂલ તમારે મારે ખોડવી હોય તો સાહેબ સંતના ચરણે જવું પડે. સંતના જોડે જઈશું તો જ આ ભૂલ જડશે, નહીતર ભૂલ જડશે.
કેમ કે આખું જગત સુધારી શકશો, બીજાને કહી શકશો, પણ પોતાને સુધારવું હોય, પોતાનું કલ્યાણ કરવું હોય, પોતાનો ઉદ્ધાર કરવો હોય તો સંત સિવાય, સદગુરુને સેવા વગર આ મેળ પડે એવો. આજે સમયનો બધામાં બદલાવ છે, સમયનું પરિવર્તન છે. તમે ધારો ને તમારા ઘરમાં તમારું છોકરું તમારું કહેવું માનશે નહીં, માનશે? તમે વિચાર કરો, જો તમારા બાળક તમારા કહેમ ના હોય, તમારો પરિવાર તમારા કહેમ ના હોય, તો આ ભૂલ વહેલાહર સુધારી લેવા જેવી છે. હમણાં જ બે બાળકો છે પાલનપુરથી આવ્યા અમારે મહારાજના, શ્યામજી મહારાજના. વિચાર કરો, કામ ધંધો પતાવીને બધું પરવારીને ભજનમાં જો રાત્રે બાર વાગે, અગિયાર વાગે, દસ વાગે સાહેબ ભજનમાં આવતા હોય તો આ મારા સદગુરુ સંતની કૃપા છે. અને તમારું બાળક તમારા ઘરમાં તમારું કામ ના કરતું હોય તો સમજવાનું કે આપણે હજુ ભક્તિ કરી, આપણે હજુ સેવા કરી નથી, આપણે હજુ નમ્યા નથી. અને આ નમવું એટલે સામાન્ય વાત નથી. નમ્યા પછી જે જે ઊભું થવાય છે ને, જો સાચું નમન આ પ્રતિષ્ઠા નિમિત્તે સાચું મસ્તક હોમાઈ જાય. આપણે શ્રીફળનું હોમ હવન યજ્ઞ પવિત્ર કાર્યોમાં શ્રીફળનું કહે છે ને કે જ્યાં સુધી એનું હોમમાં હવન ના થાય ત્યાં સુધી એની પ્રતિષ્ઠા પૂરી નથી થતી. તો આપણે પણ એવું કંઈક હોમી દઈએ અંદર, આ યજ્ઞ કુંડની અંદર આપણું પણ જેસલને કહ્યું કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. તમે નહીં માનો, આખું જગત તમારી રાહ જોઈને બેઠું છે. તમે જે દાડ ઊભા થશો ને એ દાડ ધર્મ દીપી ઉઠશે સાહેબ, સત્ય દીપી ઉઠશે, સત્ય જાગૃત થશે, સત્ય સુવાસ આવશે બધે. કેમ કે બધું સામર્થ્ય હોવા છતાંય હાથે કરીને હલકા સિદ્ધને પડો છો, કેવું માનીને હવે જાગો. ઘેર ઘેર ભીખ સિદ્ધને માગો છો, જો જાગો તો દસે દિશામાં રાજ તમારો. ક્યાંથી જાગવાનું છે, કઈ રીતે જાગવાનું છે સાહેબ? આજે આખી આ બાપુ જાગ્યા. હમણાં આગળ ભજનમાં મહારાજે કીધું કે પરશુરામ બાપુ કોટડીમાં કે છે જાગ્યા, બાપુ જાગ્યા. સાહેબ, બાપુના બધા જ કામ પરમાત્મા ઉપાડી લે છે, એમની વારે આવે છે, એમના બધા કામ કરે છે, એમને એમના કામની ફિકર નથી, પણ બીજાના કામ પરમારથ માટે ફરે છે. પણ એનું કામ આજે સરકારના પદાધિકારી હોય, મોટા મોટા સંતો હોય, તો સાહેબ આજે બાપુને કેમ વંદન કરવું પડે છે? શું કમાણી કરી? એ જાગી જ્યાં જાગ્યા તે નર મહાસુખ પાવે. લોકાલોકી નહીં, ઘરનું, પરિવારનું, આ આ શરીરનું સુખ તો ઘડીક વાર ટકે, ખાવાનું સુખ તમે ઘડીક વાર જમીન ફરી જમવા બોલાવે ને તો તમને ભાવતું.
કોઈ પણ સુખ ઘડીક વાર, પણ સાહેબ આ તો મહાસુખ માલે છે. સંતો મહાસુખ માલે છે. એકવાર આ રસ ચાખ્યો ને, જેને ચાખ્યો આ એકવાર રસ, એ પછી એને સંસારના બીજા કોઈ રસ મીઠા લાગતા નથી. અને આવી તક મળી છે, અને એવી તક મળી છે કે મનુષ્ય અવતાર હાલ તમારા હાથમાં છે. તમારો હાલ હારામાં હારો ચોર્યાસી લાખ યોનીમાં સુંદરમાં સુંદર હાલ તમારી જોડે સાધન સંપત્તિ છે. નર નરકી કરણી કરે તો નરસે નારાયણ. એક પગલું તમે જો હમું ભરી કાઢો ને તો તમે હાલ અવતારી પુરુષ જ છો, સામાન્ય નથી. પણ આનું શાન ભાન કોણ કરાવે, કોણ ઓળખાણ કરાવે તમને તમારી? કે આવા સાચા સદગુરુ સંત મળી જાય. પણ સંત સાથે હોય, જોડે હોય, આપણા હગા હોય, પણ આપણે જો આંખ આપણી ના ઉઘડે ને તો આપણને સંતનું સ્વરૂપ ઓળખાતું. એટલે મહાપુરુષો કહે છે કે કોઈને બાળપણમાં જાગી ગયા. હમણાં કહે છે, હમણાં તાળી પાડવાનું કહ્યું ત્યારે ભજનમાં ગાયું કે બાળપણમાં ધ્રુવ અને પ્રહલાદને બાળપણમાં પરમાત્મા મળી ગયા. બોલો, મીરાબાઈને જવાનીમાં મળ્યા અને શબરીબાઈને ઘડપણમાં મળી ગયા. આપણે કઈ અવસ્થામાં છીએ જો હજુ એ ના મળ્યા હોય તો એ દિશામાં વિચાર કરવા જેવો ખરો ખરો ને. એટલે બે ચરણ એ જે બાકી છે એ પૂરા કરું. આગળ મારે પણ બધા સંતોને સાંભળવાના છે. આપનો પણ ત્રણ દિવસનો સતત કાર્યક્રમ છે. પણ સાવધાન થવા જેવું છે. મહાપુરુષોનું કહેવું છે કે પંચશીલનું પાલન જરૂર કરજો. આ વાઘેશ્વરી માતાની પ્રતિષ્ઠાને તમારે જો સારો આશીર્વાદ લેવો હોય, સાચું ફળ લેવું હોય તો આજથી પ્રતિજ્ઞા કરજો કે શીલવંત રહીશું અને પવિત્ર રહીશું. સાહેબ, આ તમારે સાચો આશીર્વાદ લેવો હોય, સાચું એનું ફળ લેવું હોય, આટલું બધું મહાન કાર્ય તમારા હસ્તે થયું છે, પણ ફળ લેવું હોય તો પંચશીલનું પાલન કરવું પડશે. આપણે પ્રતિજ્ઞા લઈએ કે સાહેબ આજથી દારૂ, જુગાર, ચોરી, જ્વારી, મોસાહાર, આખો સમાજ એનો બહિષ્કાર કરે અને સાહેબ કોઈ પણ ખૂણે ખોચરે કોઈ પણ માણસ આપણી મર્યાદામાં ના હોય તો એનો નિયમ ઘડો, આ કમિટી બનાવો અને શું કરીએ તો આવનારા સમયની અંદર આપણે વ્યસન મુક્ત થઈ જઈએ, અંધશ્રદ્ધામાંથી છૂટી જઈએ. આવી એક કમિટીની રચના થાય ને બધા એમાં સહયોગ કરે. સાહેબ મહોત્સવ થવો સહેલો છે, પણ પરિણામ લાવવું અને પરિણામ આપણને જ્યારે મળે, પંચશીલની અંદર એક વસ્તુ છે વ્યસન અને વ્યભિચાર.
તમને સમાજની સાક્ષીએ કોઈએ દીકરી આપી હોય, કન્યાદાન થયું હોય સાહેબ, અને ચોંગા ગામમાં એવી પ્રતિજ્ઞા, એવી એવો નિયમ બનાવીએ કે આ ગામમાં દીકરી કોઈએ તમને કન્યાદાન કરી હોય તો સાહેબ જીવન પર્યંત એની આંખમાં આંસુ ના આવે, એને કોઈ દુઃખ ના પડે, એને તકલીફ ના પડે. આ મોટા મોટો વ્યભિચાર છે. કોઈ ઘરમાં આશ્રિત હોય, માતા આશ્રિત હોય, દીકરી આશ્રિત હોય, પુત્ર વધુ કે વહુ બેટા, પણ જો કદાચ આપણા વાણી વર્તન વ્યવહારથી જો એને દુઃખ થતું હોય તો આ વાઘેશ્વરી માતાની પ્રતિષ્ઠામાં જળ લઈ લેજો કે આજથી હું આ આ પાપ છોડી દઈશ કે છે. મને જેને દાન કર્યું છે કન્યાદાન, એ વિશ્વમાં મોટા મોટું દાન છે સાહેબ. જેને વીસ પચીસ વર્ષ પોતાની દીકરીને કદી આંખમાં આહુ ના લાયા હોય અને આપણે આગળ આયા પછી દુઃખી થાય તો આ એક મોટો વ્યભિચાર છે. ગાય અને દીકરી દુઃખી ના થાય એ મોટી સંકલ્પ કરવો, પ્રતિજ્ઞા લેવી. વ્યસન ઓછા થાય અને સમાજમાં એકતા વધે, રાગ વધે અને ધર્મ કાર્યો થાય, બધા સાથે મળી શિક્ષણ સારું મળે, રોજગાર વધે, સારામાં સારી આવનારા સમયમાં આપ સૌનું ભાવિ ઉજ્જવળ થાય એવા સૌ સંતોના આપના ઉપર આશીર્વાદ વરસે. આટલું કંઈ મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય. જય.